મેળામાં જાયેલ તઠ નાગલી न नाम कसा ती दाखवज, ये गवारी देसी करुल असा, खातरवाळा जे ना करुल. आणि असा ओरिजिनल करुल असा देसी, अन अजून ये कुबडी भाजी, अन अजून काय काय हो? लाल भाजी, फुलावर, कोबी, या बाजरी, ये वरी, या खा.
मिरची बनाते
बघा. दाखवला का, ये आता करजा. આગળची જમાનામાં તે તसा આલા असा.
પછી ખાતર વિશે.
आणि ખાતર વિશે તો
ખાતરવાળા નહીં ખાવલાય.
સવારમાં ફરાવાનું છે પાછું, એટલે આ જવાબદારી તમારી છે સુશીલાબેન, બરોબર? સવારે સાંજે એને આમ આપણે જે આ રીતના જે આપણે ફરાયું છે ને, એ રીતે આ રીતના ફરાયું છે. પછી એને 4 દિવસ પછી એને આની ઉપર અમે એક ઢાંકવા માટે કાપડ હશે, એ બાંધવાનું છે. એ કેમ બાંધીએ? એમાં જે બેક્ટેરિયા જે હશે ને, હવે છાણમાં ને એવા રહે કે નહીં?